કેમ છો વિદ્યાર્થી મિત્રો? Welcome to my YouTube channel. આજે આપણે જોઈશું મનુષ્યના હૃદયની રચના અને મનુષ્યના હૃદયમાં રુધિરનું પરિવહન કઈ રીતે થાય છે. તો સૌથી પહેલાં તો રચના જોઈએ. સૌથી પહેલાં તો મનુષ્યનું હૃદયનું કદ શું હોય છે અને એ ક્યાં આવેલું હોય છે? તો મનુષ્યનું હૃદયનું કદ એ એક મુઠ્ઠી જેટલું હોય છે અને શંકુ આકારનું હોય છે. અને મનુષ્યનું હૃદય એ માણસના છાતીમાં બે ફેફસાની વચ્ચે સહેજ ડાબી સાઈડ આવેલું હોય છે. આ છે મનુષ્યના હૃદયનું કદ અને મનુષ્યનું હૃદય ક્યાં આવેલું હોય છે. હવે જોઈએ મનુષ્યના હૃદયની રચના. હવે મનુષ્યનું હૃદય છે એમાં ટોટલ ચાર ખંડો આવેલા હોય છે. એ ચાર ખંડોનું કામ એ છે કે ઓક્સિજન વાળું રુધિર અને ઓક્સિજન વગરનું રુધિર એ બંનેને મિશ્ર થતું અટકાવે છે, બંનેને અલગ અલગ રાખે છે. હવે જોઈએ કે ચાર ખંડો છે એને નામ કઈ રીતે આપવા અને કયા ખંડને શું કહેવાય છે. તો સૌથી પહેલાં તો મનુષ્યના હૃદયને તમે વચ્ચે રાખીને જોઈ શકો છો કે એના ચાર ભાગ પાડીએ છે. એક તો વચ્ચેથી ભાગ પાડ્યો છે, ઊભો ભાગ, અને એક આડો ભાગ પાડ્યો છે. હવે જે ઉપરના બંને ખંડો છે એને આપણે કર્ણકો કહીએ અને નીચેના જે બંને ખંડો છે એને ક્ષેપકો કહીએ. હવે તમે હૃદયને તમારી સાઈડ રાખીને જોઈ શકો છો કે આ જે સાઈડ છે એ ડાબી સાઈડ કહેવાય અને આ જે સાઈડ છે એ જમણી સાઈડ કહેવાય. પણ તમે એને યાદ રાખવા માટે 3Dમાં વિચારી શકો છો, આમ રાખીને વિચારો, આ જમણી સાઈડ અને આ ડાબી સાઈડ, એ રીતે. તો ઉપરના બંને ખંડોને કર્ણકો કહેવાય. તો જમણી બાજુ જે ઉપરનો ખંડ આવેલો છે એને કહેવાશે જમણું કર્ણક અને ડાબી બાજુ જે ઉપરનો ખંડ આવેલો છે એને કહેવાશે ડાબું કર્ણક. હવે એમ જ નીચેના બે ખંડોને શું કહેવાશે? ક્ષેપકો. જો જમણી સાઈડ જે નીચે ખંડ આવેલો છે એને કહેવાય જમણું ક્ષેપક અને ડાબી સાઈડ જે ખંડ નીચે આવેલો છે એને કહેવાય ડાબું ક્ષેપક. આ ચાર ખંડો છે. હવે આના પછી દરેક કર્ણક અને ક્ષેપક વચ્ચે એક વાલ્વ આવેલો હોય છે. હવે જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે જે વાલ્વ આવેલો હોય એને કહેવાય ત્રિદલ વાલ્વ અને ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે જે વાલ્વ આવેલો હોય એને કહેવાય દ્વિદલ વાલ્વ. હવે યાદ કઈ રીતે રાખશો તમે? જમણું ત્રણ શબ્દો આવે તો ત્રિદલ વાલ્વ અને ડાબુ બે શબ્દ આવે છે એમાં તો દ્વિદલ વાલ્વ. એ રીતે હવે વાલ્વનું કામ એ હોય છે કે જે પણ રુધિર કર્ણકોમાંથી ક્ષેપકોમાં જાય એ રુધિરને પાછું જતું અટકાવે છે. તમે અહીંયા રચના જોઈ શકો છો કે વાલ્વની રચના કઈ રીતે છે. હવે અહીંયા રુધિર જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં આવ્યું તો વાલ્વની રચના એ રીતે જ છે કે એ રુધિર પાછું કર્ણકોમાં ના જાય. ક્ષેપકોમાં આવ્યા પછી રુધિર એ કર્ણકોમાં કોઈ દિવસ જઈ શકે નહીં. તો આ થઈ ગઈ હૃદયની રચના કે હૃદયની અંદર શું આવેલું હોય છે. તમે જોઈ શકો કે ચાર ખંડો છે કે જેમના નામ છે જમણું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક. અને બંને કર્ણકો અને ક્ષેપકોની વચ્ચે એક એક વાલ્વ આવેલા હોય છે. જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે જે વાલ્વ આવેલો હોય એને કહેવાય ત્રિદલ વાલ્વ અને ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે જે વાલ્વ આવેલો હોય એને કહેવાય દ્વિદલ વાલ્વ. હવે આગળ જોઈએ કે હૃદયમાં રુધિરનું પરિવહન કઈ રીતે થાય.
તો હૃદયની રચના તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે ફેફસામાંથી ફુફુસ શિરાઓ દ્વારા, આ જે બાજુમાં જે શિરા દેખાય છે એને કહેવાય ફુફુસ શિરા, એના દ્વારા ઓક્સિજન યુક્ત રુધિર, કે જે ફેફસામાંથી ઓક્સિજન વાળું રુધિર આવ્યું હોય, એ સૌથી પહેલાં આવશે ડાબા કર્ણકમાં. ડાબા કર્ણકમાં ઉપર રુધિર આવશે અને પછી દ્વિદલ વાલ્વ મારફતે ડાબા ક્ષેપકમાં જશે. હવે જ્યારે રુધિર ડાબા કર્ણકમાં આવશે તે ટાઈમે ડાબુ કર્ણક છે એ શિથિલન પામશે અને જ્યારે ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં જશે ત્યારે ઉપરનો જે ભાગ છે કર્ણક એ સંકોચન પામશે. સંકોચન પામશે એટલે દ્વિદલ વાલ્વ મારફતે રુધિર બધું ડાબા ક્ષેપકમાં જશે. હવે જ્યારે ડાબા ક્ષેપકમાં રુધિર આવ્યું છે ત્યારે સૌથી પહેલાં આવતા ટાઈમ ડાબુ ક્ષેપક શિથિલન પામશે અને અંદર આવ્યા પછી જ્યારે રુધિરને પંપ કરવાનું છે, જ્યારે આગળ મોકલવાનું છે, ત્યારે ડાબુ ક્ષેપક છે એ સંકોચન પામશે અને સંકોચન પામ્યા પછી ધમનીકાંડ, જે તમે ઉપર અહીંયા જોઈ શકો છો, એ ધમનીકાંડ મારફતે ધકેલાઈને શરીરના વિવિધ ભાગોમાં રુધિર જશે. આ ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે જે પણ રુધિરનું પરિવહન થાય એની વાત છે. હવે આપણે એ જોઈએ કે જમણા ખંડોમાં રુધિરનું પરિવહન કઈ રીતે થાય છે. તો સૌથી પહેલાં શરીરના અલગ અલગ અંગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર, ઓક્સિજન વિહીન રુધિર એટલે કે જે અશુદ્ધ રુધિર છે, એ બધું પહેલાં જમણા કર્ણકમાં આવશે. જમણા કર્ણકમાં આવશે જ્યારે રુધિર ત્યારે એ શિથિલન પામશે અને ત્રિદલ વાલ્વ મારફતે પછી એ રુધિર જમણા ક્ષેપકમાં જશે. હવે જ્યારે ત્રિદલ વાલ્વ મારફતે રુધિર જમણા ક્ષેપકમાં જશે ત્યારે ઉપરનો જે ખંડ છે, જેને આપણે જમણું કર્ણક કહીએ છીએ, એ સંકોચન પામશે અને સંકોચન પામ્યા પછી એ બધું રુધિર જમણા ક્ષેપકમાં આવશે અને એ બધું રુધિર અશુદ્ધ છે, તો અશુદ્ધ રુધિરને શુદ્ધ કરવા માટે જમણું ક્ષેપક છે એ સંકોચન પામીને રુધિરને આગળ ધકેલશે અને એ બધું રુધિર જશે ફેફસામાં શુદ્ધ થવા માટે. બરોબર? તો આ રીતે જમણા અને ડાબા ખંડોમાં અલગ અલગ રુધિરનું પરિવહન થાય છે. હવે આ જે રુધિરનું પરિવહન થાય છે એ અલગ અલગ ભાગોમાં જાય છે. તમે જોયું કે જે ડાબા ક્ષેપકમાંથી જે રુધિર જાય છે એ શરીરના અલગ અલગ અંગોમાં જાય છે અને જમણા ક્ષેપકમાંથી જે રુધિર જાય છે એ ફેફસામાં જાય છે. તો એક જ ટાઈમે બે અલગ અલગ ભાગોમાં રુધિર જાય છે. તો બે અલગ અલગ ભાગોમાં જાય છે તો એને કહેવાય છે બેવડું પરિવહન. તો આ છે હૃદયની રચના. તમે આ ઉપર પીપીટી જોઈ હશે, તમે જે પણ આકૃતિ જોઈ છે એની પીપીટી મેં બનાવેલી છે નીચે, તમે એને ડાઉનલોડ ફ્રીમાં કરી શકો છો. નીચે ગૂગલ ડ્રાઈવની લિંક આપેલી છે.